શબરી પૂર્વજન્મમાં રાજાની રાણી હતી અને રાણી હોવાને નાતે તે સંતોની ધનથી સેવા કરી શકતી, પણ તનથી સેવા કરી શકતી નહોતી. સંસારમાં રાણીનું સુખ શ્રેષ્ઠ માન્યું છે, પણ શબરીને તે સુખ તુચ્છ લાગે છે. વિચારે છે કે મને મહારાણી બનાવી તે ખોટું થયું છે, મારું જીવન બગડે છે, હું કોઈ સંતની તનથી સેવા કરી શકતી નથી. મહારાણી એક વખત પ્રયાગરાજ ગયા, ત્યાં અનેક મહાત્માઓના દર્શન કર્યા અને ત્રિવેણીમાં આત્મહત્યા એવી ઈચ્છાથી કરી કે બીજા જન્મમાં મને સાચા સંતોનો સત્સંગ થાય, સેવા થાય. બીજા જન્મમાં એક ભીલને ત્યાં કન્યા રૂપે તેમનો જન્મ થયો. શબરી એ શુદ્ધ પ્રેમલક્ષણા ભક્તિ છે. નાના હતા ત્યારથી પ્રભુમાં પ્રેમ છે. શબરીના લગ્નનું નક્કી થયું. પિતા મિજબાની માટે ત્રણસો બોકડા લાવ્યા છે. શબરીએ વિચાર્યું કે મારા લગ્નમાં આટલી હિંસા થાય તો મારે લગ્ન કરવું જ નથી. મધ્યરાત્રિએ શબરીએ ઘરનો ત્યાગ કર્યો અને પંપા સરોવરના કિનારે માતંગ ઋષિના આશ્રમ પાસે આવ્યા. હું ભીલ કન્યા છું, એટલે કદાચ ઋષિઓ મારી સેવાનો સ્વીકાર કરે કે ના કરે, તેથી મારે ગુપ્ત રહીને સેવા કરવી છે. એમ વિચારીને શબરી દિવસે ઝાડ ઉપર બેસી રહે અને રાત્રે ઋષિઓ સૂઈ જાય એટલે છુપી રીતે મહાત્માઓની સેવા કરે, આશ્રમની બુહારી સાફસૂફી કરે અને તાજા ફળફૂલ સેવા પૂજા માટે મૂકી આવે. ઋષિઓ જે રસ્તે સ્નાન કરવા જતા તે રસ્તાની બુહારીની સેવા અંધારામાં ઉઠીને કરતા, કોઈને ખબર પડતી નથી. પરંતુ એક દિવસે તે પકડાઈ ગઈ. માતંગ ઋષિએ પૂછ્યું કે તું કઈ જાતની છે? શબરીએ કહ્યું કે હું કિરાતની કન્યા છું, ભીલડી છું. વારંવાર વંદન કરે છે, કહે છે કે હું અપરાધી છું, મને માફ કરો. માતંગ ઋષિએ વિચાર્યું કે આ જાતિહીન છે પણ કર્મહીન નથી, આ કોઈ મહાન જીવહીન યોનિમાં આવ્યો છે. માતંગ ઋષિએ પૂછ્યું કે બેટા, તું ક્યાં રહે છે? શબરીએ કહ્યું કે હું ઝાડ ઉપર રહું છે. માતંગ ઋષિએ કહ્યું કે હવેથી તું મારા આશ્રમમાં રહેજે. માતંગ ઋષિએ તેને આશ્રમમાં રહેવા ઝૂંપડી આપી છે. શબરી શુદ્ધ હતી, છતાં બીજા ઋષિઓ માતંગ ઋષિની નિંદા કરે છે કે ભીલ કન્યા આશ્રમમાં રાખી છે. માતંગ ઋષિએ વિચાર્યું કે આ ભીલડી બધી મર્યાદા પાળે છે, તેનો તિરસ્કાર યોગ્ય નથી. તેમણે શબરીને રામમંત્રની દીક્ષા આપી છે. ઓમકારનો ભાવાર્થ રામનામમાં ભર્યો છે. ઓમકારના જેવી જ મંત્ર શક્તિ રામનામમાં રહેલી છે. રામ શબ્દમાં ર, આ અને મ એમ ત્રણ અક્ષરો છે. ર થી પાપનો નાશ થાય છે, આ થી બુદ્ધિ શુદ્ધ થાય છે અને મ ચંદ્ર જેવી શીતળતા આપે છે. સમય જતાં માતંગ ઋષિ બ્રહ્મલોકમાં જવા તૈયાર થયા તે વખતે શબરી રડી પડી છે. કહે છે કે પિતાજી, તમે ના જાઓ, તમે જશો તો મારું શું થશે? માતંગ ઋષિએ આશ્વાસન આપ્યું છે કે મેં તને રામ મંત્રની દીક્ષા આપી છે, બેટા, તું ભાગ્યશાળી છે કે શ્રીરામ તને એક દિવસ મળવા આવશે. મારા તને હૃદયથી આશીર્વાદ છે, તારા ઘરે રામચંદ્રજી જરૂર આવશે. ક્યારે આવશે તે મને ખબર નથી, પણ આવશે જરૂર. હજુ તો તેમનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું છે. શબરી રામની આશામાં જીવે છે, એક દિવસ મારા પ્રભુ આવશે અને મને અપનાવશે. કોઈ મનુષ્યની આશા રાખવી તે મહાદુઃખ છે, ભગવાનની આશા રાખવી તે મહાસુખ છે. મીરાંબાઈના મહેલમાંથી રોજ વાતચીતનો અવાજ આવે. એક દિવસ દાસી વિનાએ મીરાબાઈને પૂછ્યું કે આપ રોજ કોની સાથે વાતચીત કરો છો? ત્યારે મીરાંબાઈએ કહ્યું કે હું મારા ગોપાલ જોડે વાત કરું છું. દાસી કહે કે ગોપાલ તમારી સાથે બોલે છે? મીરાબાઈ કહે છે કે એ તો મારી સાથે બોલતા નથી, પણ હું તેમની સાથે બોલું છું અને મને વિશ્વાસ છે કે એક દિવસ તે જરૂર બોલશે. કોઈ મનુષ્યની આશા રાખવી નહીં અને પરમાત્માની આશા છોડવી નહીં. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.